હરીપ્રબોધમ યુવા મહોત્સવ નિમિત્તે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડથી ભવ્ય યુવા જાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય સહિત સંતો મહંતોની ઉપસ્થિતિમાં ફ્લેગ ઓફ કરી રેલીને પ્રસ્થાન કરાવાઈ હતી. હરીપ્રબોધમ યુવા મહોત્સવ નિમિત્તે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડથી ભવ્ય યુવા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ભરૂચના ધારાસભ્ય સહિતના મહાનુભાવો દ્વારા ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આગામી 5મી જાન્યુઆરીના રોજ હરીપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન Ankleshwar નેશનલ હાઈવે પાસેના ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. તે નિમિત્તે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડથી હરીપ્રબોધમ યુવા જાગૃતિ રેલીનું આયોજન રાષ્ટ્ર અને ધર્મ ભક્તિ જયકાર સાથે પર્યાવરણ જાળવણી, નારી સન્માન સહિતના સામાજિક જાગૃતિના જયકાર સાથે કરવામાં આવી હતી. આ રેલીને પૂજ્ય હરિશરણ સ્વામી, પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામી સહિત અન્ય સંતો, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત અન્ય મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવી હતી. બાઇક રેલીમાં 500થી વધુ હરિભક્તો બાઇક, ગાડીઓ, ધર્મધજાઓ સાથે જોડાયા હતા. હા, હરિપ્રબોધમ યુવા જાગૃતિ રેલી હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળી શક્તિનાથ સર્કલ, શ્રવણ ચોકડી, દહેજ બાયપાસ રોડ સહિત વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ આત્મીય સંસ્કારધામ ખાતે પૂર્ણ થઈ હતી.
ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદ અને પ્રગટ ગુરુ હરિ પ્રબોધજીવન સ્વામીજીના સંકલ્પે Bharuch અને Ankleshwar ની ધરતી ઉપર 2 લાખ યુવકોનો હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. આ એક ઇવેન્ટ નથી, પણ એક સોશિયલ એમ્પાવરની મુવમેન્ટ છે અને આ મુવમેન્ટના ભાગરૂપે આજે 500 કરતાં વધારે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાઇક રેલી કરવા પાછળનું કારણ એ છે કે યુવાનોની અંદર વિવિધ પ્રકારના સોશિયલ કોઝિસ માટે અવેરનેસ આવે, યુવાન બચે તો દેશ બચે, નારી શક્તિનું સન્માન એ આપણા દેશનું સન્માન છે, વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, યોગથી રોગ ભગાવો, પ્લાસ્ટિક ફ્રી Bharuch અને Ankleshwar, ગ્રીન Bharuch અને ગ્રીન Ankleshwar જેવા મુદ્દાઓમાં અવેરનેસ આવે એની માટે આ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ માત્ર બાઇક રેલી નથી, પણ એક સોશિયલ એમ્પાવર માટેની બૂસ્ટર રેલી છે અને એથી એ વિશેષ આ રેલીના માધ્યમથી 4 જાન્યુઆરી 2025ના દિવસે ભવ્ય મેગા બ્લડ ડોનેશનનું પણ આયોજન આ મહોત્સવ નિમિત્તે કરવામાં આવ્યું છે. તો રક્તદાનના માધ્યમથી એક વ્યક્તિ નહીં પરંતુ પરિવારો બચે એવી એક સેવાની ભાવનાનો મેસેજ પણ આ રેલીના માધ્યમથી આપવામાં આવ્યો છે. અને સાથે સાથે સૌ Bharuch અને Ankleshwar ની ભાવિ જનતાને 5 જાન્યુઆરી 2025 રવિવારના રોજ આ ભવ્ય હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં પધારવા માટેનું ભાવભીનું આમંત્રણ છે. સૌને જય સ્વામિનારાયણ.